વેનિકા પરેખ. બહુ સારો અનુભવ હતો. જ્યારે હું આવી હતી ત્યારે તો મેં ખાલી એટલું જ વિચાર્યું હતું કે હું આવું અને મારો બેસ્ટ પરફોર્મન્સ આપું, પછી જે મેડલ આવે એ ઠીક છે. પણ પછી મારો પરફોર્મન્સ બી સારો આવ્યો અને પછી મને ત્રણ ગોલ્ડ બી મળી ગયા.
ત્રણ ગોલ્ડ મેડલ મળ્યા છે, આપણને કેવી ખુશી છે?
ખુશી તો મેડલ મળે પછી એવી જ છે, પણ ત્રણ ગોલ્ડ મને પહેલી વાર બધા આવ્યા છે એટલે એના માટે બી હું બહુ ખુશ છું. પણ નેક્સ્ટ ટાઈમ હું પ્રયત્ન કરીશ કે મને ત્રણે રેકોર્ડ બી મળે.
ખાસ તો લોકોને શું સંદેશ આપશો?
લોકોને હું એવું કહેવા માંગીશ કે તમારા રસ્તામાં કંઈ બી મુશ્કેલી આવે એનાથી હાર નહીં માની જવાની, એનાથી આગળ વધવાની ટ્રાય કરવાનું અને પછી એનાથી કંઈક નવું શીખવા મળે તો એનાથી આગળ વધવાનું.
ખાસ તો જે આપ કહી રહ્યા છો, કેટલા સમયથી જે છે તે આ સ્પર્ધા માટેની આપ તૈયારી કરી રહ્યા હતા અને પરિવારનું આપને કેવો સપોર્ટ હતો?
મારા પરિવારનું તો મને બહુ જ સપોર્ટ છે. હું આ સ્પેસિફિક કોમ્પિટિશન માટે 1.5-2 મહિનાથી ટ્રેનિંગ કરું છું અને મારા મમ્મી પપ્પા રોજ મને સવારે 5:30 પ્રેક્ટિસમાં મૂકવા આવે અને સ્કૂલમાં બી, સ્કૂલ જવા બી મારી આગળ પાછળ દોડે, એટલે એમનો તો બહુ જ સપોર્ટ છે, જેનો હું થેન્કફુલ છું.